સુત્રાપાડાના ધામળેજ બંદરથી બિનવારસુ સરસનો જથ્થો ઝડપાયો છે. સુત્રાપાડા ધામળેજ બંદર સમુદ્ર કાંઠેથી 5 કરોડ 30 લાખની કિંમતનો 10 કિલો ને 600 ગ્રામ બિનવારસી સરસનો જથ્થો મળી આવતા ગીર સોમનાથ એસઓજી અને એફએસએલ સહિતની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તાજેતરમાં જ કચ્છ, દ્વારકા અને ગીર સોમનાથના સમુદ્ર કાંઠા પરથી સમુદ્રમાંથી તણાઈ આવેલા સરસના પેકેટો મળવાની અનેક ઘટનાઓ સામે આવી છે. ગીર સોમનાથ જિલ્લાના સમુદ્ર કાંઠા પરથી અગાઉ પણ મોટી માત્રામાં સરસના બિનવારસી પેકેટો મળી આવ્યા છે. ત્યારે ગીર સોમનાથ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની સર્વેલન્સ ટીમ સુત્રાપાડાના સમુદ્ર કાંઠા પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સાંજે 5 વાગ્યાના સુમારે ધામળેજ બંદરના સમુદ્ર કાંઠા પર શંકાસ્પદ સરસના પેકેટો મળી આવ્યા છે. કુલ નવ જેટલા પેકેટમાં અંદાજે 10 કિલો અને 600 ગ્રામ જથ્થો બિનવારસુ જથ્થો કબજે કરાયો છે. એફએસએલની ટીમ દ્વારા શંકાસ્પદ નશીલા પદાર્થનું પરીક્ષણ કરતા આ જથ્થો સરસ હોવાનું સામે આવ્યું છે. આ જથ્થાની બજાર કિંમત 5 કરોડ 30 લાખ જેવી આંકવામાં આવી છે. હાલ સુત્રાપાડા પોલીસ સ્ટેશન ખાતે બિનવારસુ સરસના જથ્થા અંગે ગુનો રજીસ્ટ્રેશન કરી એસઓજી ટીમ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. જેકેએસ ગુજરાતી સાથે પ્રતાપ વાઢેર, ધામળેજ.